રાપર નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની રહી છે, ત્યારે રાપર નગરપાલિકાના વોર્ડ નંબર 4ની એક બેઠક ભાજપે બિનહરીફ મેળવી લીધી છે અને વોર્ડ નંબર 4 અને 7માં એક કોંગ્રેસના ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી લીધી હતી. વોર્ડ નંબર 4ના કોંગ્રેસના ઉમેદવાર જાગૃતિબેન મુકેશપુરી ગોસ્વામી અને રાજેશ બાઉ ડોડિયાએ ભાજપના ઉમેદવારને માજી ગૃહમંત્રી અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાની હાજરીમાં ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરી કેસરિયા ખેસ ધારણ કર્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેના લીધે કોંગ્રેસ માટે નગરપાલિકા જીતવી કઠિન થઈ છે. કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપના ઉમેદવારોને ટેકો જાહેર કર્યો હતો. કોંગ્રેસ માટે હવે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે હવે આગામી દિવસોમાં વધુ કોંગ્રેસના વધુ 4 જેટલા ઉમેદવારો ભાજપને ટેકો આપે તેવી શક્યતા છે. ભચાઉની જેમ કોંગ્રેસ રાપર નગરપાલિકા ગુમાવી દે તેવી શક્યતા છે. તો આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 6ના ઉમેદવાર દેવી પૂજક નાનજી રણછોડે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપની સરકારના વિકાસલક્ષી કામગીરીથી પ્રેરાઈને ભાજપના ઉમેદવારોને જાહેર ટેકો આપ્યો હતો. આમ કોંગ્રેસ બાદ હવે આમ આદમી પાર્ટીના ઉમેદવારે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરતા રાજકીય હલચલ મચી ગઈ હતી.